દેવભૂમિ dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના ખજુરિયા, પીપળિયા અને માધાપુર ગામના કાંઠે ત્રણેય ગામના સીમાડે સાણી નદી વહે છે. ઈ સાણી નદીના કાંઠે માં જગદંબા ભગવતી આઈ કામયનું કામય ધામ બિરાજમાન છે. માં ભગવતી કામય આઈનો, કામય માતાજીનો તો ઇતિહાસ કંઈક અલગ રહેલો છે. માં જગદંબા ભગવતી કામયના ઇતિહાસની આજે વાતો કરવાની છે. માતાજીનો ખૂબ 400 450 વર્ષ પુરાણો ઇતિહાસ. આજે આપણે માં જગદંબાના ઇતિહાસની વાતો કરવી. વર્ષો પહેલાની વાત છે. માં ભગવતી આઈ કામયમાં માતાજી જ્યારે પોતાના સાસરીએ ત્યારના સમયની આ વાત છે. જામનગરના મહારાજ રાજવી સાહેબ પોતાના લશ્કરની સાથે dwarka ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળે છે. ધીમે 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 કરતા મહારાજનું લશ્કર આગળ આવે છે. જામખંભાળિયા તાલુકાના માધુકુંવર, ખજુરિયા અને પીપળિયા ગામના સીમાડે મહારાજ રાજવી સાહેબનું લશ્કર પહોંચે છે. સાંજનો સમય થાય છે. લશ્કર સાવણી કરી અને રાતવાસો રોકાવા માટે કરે છે. સંધ્યાનો સમય છે. પંખી પોતાના માળામાં જેવી રીતે ઘરે જાય એવી રીતે રાજવી સાહેબ પોતાના લશ્કરની સાવણી કરી અને રાતવાસો રોકાવા માટે તૈયારી કરે છે. પોતાની હારે આવેલા બધા મંત્રીને ભેગા કરી અને મહારાજ આજુબાજુના ગામડાઓની વાતો કરે છે.
આજુબાજુના ગામડાની વાતો થતા થતા મહારાજના કાનમાં બાજુના ગામડાની વાતો આવે છે અને કહે છે મંત્રી કે હે મહારાજ રાજવી સાહેબ, આ બાજુના ગામડાના ઘોડા છે તો ખૂબ વખાણાય છે. આજુબાજુના બધા જ ગામોમાં અહીંયાના જે ઘોડા છે એ ઘોડા ખૂબ જાણીતા છે, ખૂબ બળવાન અને શક્તિવાન અહીંયાના ઘોડા આજુબાજુના બધા જ પંથકમાં ખૂબ વખાણાય છે. મહારાજ રાજવી સાહેબના કાનમાં વાત જાતા એ જ સમયની અંદર મહારાજ પોતાના મંત્રીઓને હુકમ કરે છે અને કહે છે, હે મંત્રી, તમે જાઓ અને અત્યારે જ મને એ ઘોડાના માલિકની હારે એ ઘોડા લઈ અને આવો અને મારે ઘોડા જોવા છે. ત્યાંથી મહારાજ રાજવી સાહેબના મંત્રી રવાના થાય છે અને માતાજીના સાસરિયામાં આવે છે. ચારણના ઘરે માતાજી જગદંબા એકલા. સાંજનો સમય હતો. માતાજીના સાસુ સસરા કંઈ કામ અર્થે આજુબાજુના પંથકમાં ગયેલા. માં ભગવતી જગદંબા કામયમાં પોતે એકલા ઘરે. મંત્રીએ આવી અને કીધું, મહારાજનો હુકમ છે, તમારી ઘોડાહરમાં રહેલા ઘોડા અમારે મહારાજને જોવા માટે લઈ જવા છે. પણ માતાજી જગદંબા કામયમાં એને કહે છે કે તમે લોકો થોડો સમય ખમી જાઓ, મારા ઘરે કોઈ નથી, સાસુ સસરા નથી, તો હું કઈ રીતે ઘોડા આપી શકું? મહારાજનો હુકમ છે, મારા માટે માથા સમાન છે, પણ તમે થોડો ટાઈમ ખમી જાઓ. પણ મહારાજનો હુકમ હોવાથી મહારાજના માણસો થોડો ઘણો સમય રોકાતા નથી અને માતાજી હારે આજીજી કરે છે અને ત્યાંથી માતાજીની ઘોડાહરમાંથી ઘોડા છોડાવી અને એ ઘોડા લઈ જાય છે. માતાજી જગદંબા એને કહે છે કે ઘોડા લઈ જાઓ, કંઈ વાંધો નથી, પણ સંધ્યા પહેલા, દિયા હાથમાં પહેલા તમે મારા ઘોડા મારી ઘોડાહરમાં પાછા રાખી જાજો. સૈનિકો વાત કરે છે, સૈનિકો કહે છે, માતાજી કાંઈ વાંધો નહીં, અમે દી હાથમાં પહેલા ઘોડા રાખી જઈશું. મહારાજની સમક્ષ ઘોડા લાવે છે. મહારાજ ઘોડા જોવે છે, ખૂબ પ્રભાવિત થઈ જાય છે ઘોડાને જોઈ. મહારાજને ખૂબ આ ઘોડા ગમી જાય છે અને પછી એવું કહેવાય છે કે મહારાજ ઘોડાને ત્યાં જ રાખી લે છે. આ બાજુ દી હાથમી જાય છે, માતાજીના સાસુ સસરા ઘરે આવી જાય છે.
માતાજી જગદંબા કામઈ માઈને કહે છે કે કામઈ, આ ઘોડાહરમાંથી ઘોડા ક્યાં છે આપણા? પણ માતાજી કહે છે કે મહારાજ રાજવી સાહેબ જામનગરના રાજાનો હુકમ હતો, એ લોકોએ પડાવ કરેલો અને આપણા ઘોડાને જોવા માટે લઈ ગયા છે. પણ માતાજીના સાસુ સસરા એટલું બોલે છે કે કાલ સવારે તો તને પણ લઈ જાહે, તો તું પણ જતી રહીશ. અને આ સાંભળીને માતાજી કોપાયમાન થઈ જાય છે, પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરી લે છે, ઘરમાં રહેલી તલવાર ખેંચી લે છે. તલવાર ખેંચી અને માતાજી આગળ આગળ હાલવા મળે છે, રુદ્ર સ્વરૂપ ધારણ કરી. સણી નદીને કાંઠે ધીમે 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 માતાજી આગળ જાય છે અને મહારાજ રાજવી સાહેબ જામનગરના રાજાનું લશ્કરનો પડાવ હતો ત્યાં પહોંચી જાય છે. અને માતાજી ત્યાં એને જે આગળ જઈ એને એક ભયંકર ચીસ પાડે છે, અવાજ કરે છે. થોડી ક્ષણમાં તો મહારાજને એવું લાગે છે કે શું થયું છે. મહારાજ ઊભા થઈ જાય છે અને જોવે છે તો માં જગદંબા કામઈમાં રુદ્ર સ્વરૂપ ધારણ કરીને એની સામે ઊભા છે. કંઈ પણ વિચાર્યા વિના પળભરની અંદર માતાજીએ ખુલ્લી તલવારથી પોતાના શરીર ઉપર તલવારનો એક ઘા મારી દે છે. એટલો ઊંડો ઘા હોય છે, શરીરની અંદરથી માતાજીના શરીરની અંદરથી ચારે બાજુથી લોહીના ફુવારા નીકળવા મળે છે. મહારાજ ખૂબ ભયભીત થઈ જાય છે, રાજવી સાહેબને ખૂબ બીક લાગી જાય છે. મહારાજ માતાજી કામઈ માને પગે લાગીને આજીજીજી કરવા મળે છે, હે માતાજી, મારી ભૂલ થઈ ગઈ, માં જગદંબા મને માફ કરી દે. પણ માતાજીનું એટલું બધું રુદ્ર સ્વરૂપ હતું કે સ્વરૂપને શાંત પાડવું ખૂબ જ મુશ્કેલ હતું. ત્યાંથી મહારાજ એટલા બધા ભયભીત થઈ અને પોતાના લશ્કરની સાથે આગળ આગળ હાલવા મળે છે. થોડી વારની અંદર મા જગદંબા આગળ થઈ જાય છે અને એની પાછળ પાછળ મહારાજ અને એનું આખું લશ્કર માતાજીની પાછળ.